ચાલો નાસ્તો કરા.
ચાલો ચાલો, નાસ્તો કરવા જો આવી ગયા. પેલા ગોપાલની છે ને સવારમાં પછી નાસ્તો કર્યા વગરના જ નીકળ્યા છે એવું મને લાગ્યું હતું અને ખરેખર એમ જ હતું ને નમન? હા.
વિહાનને જો માથામાં જો એણે નવું કામ કર્યું છે. તો હું
સમોસા રેડી છે કાકા કે? હા હા, એમ તો ભાઈને મેં કીધું હતું. હા જો પૂરો કરવો છે હવે.
શ્રીફળ વધેર્યું ને હવે જો સરસ મજાનો નજારો જોવા બેસી ગયા. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. માંગો વીસ અને આપે ત્રીસ એવો મારો દ્વારકાધીશ. જય મુરલીધર. કેમ છો બધા મજામાં ને? Good morning. જો આજે તો સન્ડે છે અને વિહાન ઉઠીને બા સાથે રમવા માંડ્યો છે અને કાર્તિકને સન્ડે છે સૂતો છે. લ્યો જો એને ઉઠાડવાની કોશિશ કરવા માંડ્યો વિહાન. વિહાનનું કામ એવું છે નરેન્દ્ર મોદી જેવું, ખાશે નહીં ને ખાવા દેશે નહીં.
ગુજરાતી
આનું એવું છે, સુ સુશે નહીં ને સુવા દેશે નહીં. જો એ સુવે નહીં ને સુવા દે ને, ક્યારનો ઉઠી ગયો છે ને હવે તોફાન ચાલુ કરી દીધા છે.
ટીચર કાટી
જો બધા આમ જો તારા ફ્રેન્ડ આવ્યા ક્રિકેટ રમવા, આમ જો તો કેવો ઉઠી ગયો બા, નહીતર ઉઠે જ નહીં ક્યારની કહું તોય. હવે બેયની મસ્તી ચાલુ થઈ ગઈ છે ને હવે આમની ને આમની ચાલુ રહેશે ને. વિહાનને જો માથામાં, વિહાન બતાય તો આ બાજુ આવે તો આ બાજુ અહીંયા આવે તો બા પાસે. જો એણે નવું કામ કર્યું છે. તો હું આ મારે વિહાનનું કામ એવું છે ને, ક્યાંય એટલે ક્યાંય શાંતિ નહીં. એને ગમે એટલું ધ્યાન રાખો ને તો એણે કંઈક ને કંઈક તો કર્યું જ હોય.
બા
કાલે અહીંયા બા પાસે અહીંયા બે બા અહીંયા બેઠા છે, બા અહીંયા બેઠા છે ને એ અહીંયા બેઠો હતો.
બા એસી
અહીંયા આ રહી ને આ પથ્થર ને આમ સૂઈ ગયો ડાયરેક્ટ, માથું ત્યાં ભટકાણું તો આવ્યા છે ટાંકા ત્રણ આવ્યા છે. એટલે પાછો રોવે નહીં કાંઈ નહીં, એટલો તો પાછો કઠણિયો છે. એને કંઈક ને કંઈક ચાલુ જ હોય. એની રાશિ પછી વૃષભ છે, એટલે વૃષભ રાશિવાળાની તો તમને ખબર જ છે કેવા હોય. અમારે આનું ધ્યાન રાખવું ને બહુ અઘરું છે. બા એની સાથે જ હોય આખો દિવસ ને કંઈક ને કંઈક વગાડીને બેઠો જ હોય.
બા આયરો એક
જો કેટલા ટાંકા છે. ઊભો રે વિહાન, વ્યવસ્થિત દેખાડવા દે, અડીશ નહીં હું. જો આવી રીતે એને તો કાંઈ મનવાય નથી તોય આપણને જીવ બળા રાખે, પણ એને કાંઈ છે નહીં.
બા
જો સાહેબને આ સન્ડે હતો એ આવી ગયા છે. ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને.
વિહાનભાઈ એના તોફાન તો એનો ચાલુ જ હોય.
હા, તો તોફાન તો ભાઈ છે ને એની જન્મ કુંડળીમાં લખેલા છે, તોફાન તો કરશે જ તે.
તો હું કંઈક ને કંઈક વગાડીને બેઠો હોય, બધાને એમ થાય કે આ લોકો ધ્યાન નહીં રાખતા હોય, પણ ગમે એટલું એનું ધ્યાન રાખો નહીં સો એ સો ટકા તો એ કંઈક તો બાળકો બાળકોમાં ફેર હોય.
તોય બાળક બાળક કોને કહેવાય ભાઈ, એને જ કહેવાય.
આપણે આ છે ને ધમાલ્યો છો, એનું નામ ધમાલ્યો પાડવાની જરૂર.
રાશિ જ છે ને વૃષભ છે ભાઈ.
તો મેં એ જ કીધું, વૃષભ રાશિ છે ને ભાઈ, વૃષભ રાશિ વાળા કઈ હેઠા તો બેહે જ નહીં. એને કેટલા નિશાન કરી દીધા માથામાં અત્યારથી.
હા, કઈ નહીં, સારું થઈ જશે ભાઈ જલ્દી તમ તારે.
શું તમારે ગરમ પાણી પીવું છે?
હા, ગરમ પાણી પી લઉં અને પછી આજ ગોપાલને નમન આવવાના છે.
હા
આપણે જે રાજેન્દ્રભાઈની ધન્નો પડી છે ને અહીંયા, એને લેવા માટે આવવાના છે.
હા, લેવા માટે
એટલે હવે એને જો આપણે થોડુંક એની વોશિંગ કરવાની છે હજી બાકી, એટલે ફટાફટથી હા વોશ કરી નાખું.
ઈ તમે કરી નાખો અને હું કરી દઉં નાસ્તો. ગરમ પાણી તમને કરી દઉં, પહેલા થોડુંક પી લો તો પેટ ઓછું થઈ જાય.
હા, પછી
તો જો હું જીમમાં જાઉં છું ને તો મને એ ફાયદો થઈ ગયો. વજન તો લગભગ અઢી કિલો એ પહેલાં ઘટ્યું ઈ જ તે વજન એટલું નથી ઘટ્યું, પણ જે મને પેઇન થતું, દુખાવો થતો હતો ને એ રાહત થઈ ગઈ બહુ, એટલે બહુ ફાયદો એ થયો મને.
દુખાવાના, હા દુખાવામાં રાહત થઈ ગઈ. હા, હમણાં જો કચ્છમાં ગયા હતા, કચ્છના બ્લોગ એ તમે જોયા હશે, બરાબર છે.
તમે જોયા હશે. હા,
કચ્છમાં અમે ત્રણ દિવસ રોકાણા હતા અને ત્યાંથી પછી આવીને થોડા બે ચાર દિવસ બિઝનેસ કરી લીધો અને પછી હવે આજે પાછો સન્ડે છે તો બ્લોગ બનાવી નાખીએ.
લઈ આવીશ ને પછી.
કચ્છના બ્લોગ જે મિત્રોએ ન જોયા હોય ખાસ જોજો, એ આખી સિરીઝ જોજો, બહુ મજા આવશે તમને. અમે ઘણી કોશિશ કરી છે એમાં અલગ અલગ હા જગ્યા અમે ગયા અને ત્યાં વ્યવસ્થિત એને સ્થળની માહિતી પણ આપવાની તમને કોશિશ કરી છે કે યોગ્ય માહિતી આપી શકીએ, ટૂંકમાં આપીએ, પણ કંઈક તમે બ્લોગમાં, અમારા બ્લોગમાં કંઈક ને કંઈક જાણકારી તમને મળશે જ તે.
હા, એક્સપ્લોર બધી વસ્તુ. હા.
અમે પહેલાં પણ કીધું છે કે ભાઈ અમારા કોઈ ફાલતુ બ્લોગ હોતા જ નથી, કંઈક ને કંઈક માહિતી હોય છે. આજે પણ જો આજનો બ્લોગ અમે ઘરનો બનાવીએ છીએ તો આજે અમે તમને જો હજી અઢી લાખની ગાડી બતાવવાના છીએ, અઢી લાખની બાઇક છે એ ભાઈ, એ બતાવવાના છીએ. ચલો હવે આ ધન્નોની છે ને ભાઈ આપણે આજે વિદાય છે. જો કેટલા દિવસથી આપણી પાસે અહીંયા હતી, એટલે હવે આજે એની આપણે પહેલાં તો સર્વિસ કરાવવા માટે જવાની છે. વોશિંગ કરાવી લઈએ, સર્વિસમાં બીજું તો કંઈ નથી, વોશિંગ જ કરાવવાની છે. વોશિંગ કરાવી લઈએ અને નમનને ગોપાલ એ બંને જો પહોંચવા જ આવ્યા છે, એટલે એને પિકઅપ કરી લઈએ, વોશિંગ કરી લઈએ અને પછી ગામમાં થોડીક વસ્તુ લેવાની છે એ લઈ આવીએ. ચાલો, અહીંયા સર્વિસ સેન્ટરમાં આવી ગયા અને ગોપાલને નમને આવી ગયા છે બંને.
હેલો,
એ બંનેને ઉપાડીને ડાયરેક્ટ અહીંયા જ લઈ આવ્યો બસ સ્ટેશને. મેં કીધું ચાલો પહેલાં આપણે જવાનું છે ભાઈ ગાડીની સર્વિસ માટે અને પછી આપણે ઘરે જઈએ, બરાબર? પછી હજી ગામમાં જવાનું છે થોડુંક કંઈક તમને કંઈક મહેમાન ગતિ કરવા.
ખરીદી કરવાની છે?
ના ના, ખરીદીમાં તો શું છે, કંઈક લઈ આવીએ ને ઘરે એમ, બરાબર? ઘરે રસોઈ તો બનાવવાની શરૂ થઈ ગઈ છે, પણ થોડુંક કંઈક તો લાવવું પડશે ભાઈ. હે નમન, બરાબર ને? નમન તો પહેલી વાર જ આવે છે ને? હા, ગોપાલ તો આવી ગયો છે અહીંયા.
હા, હું પેલી વાર.
ચાલો ફટાફટ આપણી નાની ધનોની સર્વિસ કરી નાખીએ અને પછી જઈએ પાછા ગામમાં ખરીદી માટે.
જો ભાઈ ગાડીની સર્વિસ કરી નાખી છે, અમે ધોઈ નાખી કમ્પ્લીટ. અને હવે જો આ ગાબો બાબો મારીને કમ્પ્લીટ ચમકાવી દઈએ આપણે ધન્નુને.
ધંધો કર્યા જેવો છે.
હા એમ. અને ભાઈ નિલેશભાઈ કઈ કામકાજમાં હોય તો અમને રાખી દો અહીંયા સર્વિસ માટે. હે જો એ તો શરમાઈ જ જાય તરત આવે ને. હા કેમેરો આવે ને એટલે તરત મોઢું બંધ એનું. હા લગભગ બે મહિના દોઢ એક મહિનો થયો. ક્યાં ગોપાલ અહીંયા પડી છે?
દોઢ મહિનો છે.
હા દોઢ મહિનો થયો. આ આબુની નિશાની છે ભાઈ. આબુ ગયા ને એટલે ઠાકોર બની ગયા મારા રાજેન્દ્રભાઈ, ત્યારની પડી છે અહીંયા અહીંયા. એટલે આજે ગોપાલને નમન આવ્યા છે ને તો એને સોંપી દઈએ અને ત્યાં પહોંચાડી દે ઘરે. એટલે આપણે આ જવાબદારીમાંથી ફ્રી થઈ જાય. ચલો ઘરે પહોંચી ગયા હવે. અને ઘરે પહોંચ્યા એટલે જો ભાઈ વિહાનને તો તરત પેલા
વિહાનને ખબર કાઢી.
કોણ આવ્યું?
સ્વાગત કરવા પોગી જ ગયો.
વિહાન કોણ આવ્યું?
ગોપાલભાઈ.
ગોપાલભાઈ.
ગોપાલભાઈ આવ્યો છે અને નમનભાઈ,
અને બીજો આ ભાઈનું નામ
ગોપાલભાઈ.
નમનભાઈ.
મજામાં?
હું? ગોપાલ મજામાં?
બસ મજા મજા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સુખી
શું છે બા, મજામાં?
ચાલો હવે બેસીએ થોડી વાર.
ફાઇનલી પહોંચી ગયા.
ફાઇનલી પહોંચી ગયા કે
હા એ. અને આજે ભાઈ આપણી ધનનો છે ને નાની ધનનો, એ આમને આપી દેવાની છે એટલે હા વિદાય સમારંભ છે આજે, એટલે એના ઓરિજિનલ ઘરે પહોંચી જાય એમ.
વિદાય લેવાની છે આજે.
ચાલો નાસ્તો કરા.
હા નાસ્તો કરવા જો આવી ગયા.
ચાલો ચાલો.
પેલા ગોપાલની છે ને સવારમાં ભાઈ નાસ્તો કર્યા વગરના જ નીકળ્યા છે એવું મને લાગ્યું હતું અને ખરેખર એમ જ હતું ને નમન.
હા હા
હે એટલે જો અત્યારે ગાંઠિયા માટે જ આવી ગયા છે. અહીંયા સરસ મજાના ગાંઠિયા બનાવે છે ભાઈ. જો પાટીદાર નાસ્તા હાઉસ. એટલે અહીંયા પેલા ગાંઠિયાનો મોજ લઈ લઈએ અને પછી આગળ જઈએ પાછા, બરાબર ને ગોપાલ?
હા. હવ.
હવે ભાઈ ગાડી સર્વિસ કરાવીને આવી ગયા છે. હવે અમે અહીંયા થોડી ખરીદી માટે આવ્યા છીએ આપણે આદર્શ ખમણમાં. હવે અહીંયાથી આપણે લઈ જવાના છે સમોસા. સમોસા રેડી છે કાકા કે?
હા.
હા એમ તો ભાઈને મેં કીધું હતું. હા જો સમોસા રેડી જ છે. સમોસા લઈ લઈએ અને બીજું કઈ ભાઈ ગોપાલ નમન ઈદડા લેવા છે?
ના ના.
ઈદડા થોડાક ઈદડા અહીંયા સારા આવે છે જો. થોડાક થોડાક છે ઈદડા, કાંઈ નહીં થોડાક લઈ લઈએ. ચાલો કાકા બંને થોડુંક થોડુંક આપી દ્યો. આવી ગયા બધું લઈને હો. અને તમારે અહીંયા શું છે ફ્રૂટ સલાડ એ રસ્તામાંથી લેતા આવ્યા સમોસા ને એટલે દુકાનેથી રસ્તાની વચ્ચે દુકાન આવીને ત્યાંથી લઈ લીધું.
ફ્રૂટ સલાડ સરસ લ્યો. રસ્તામાંથી કે દુકાનેથી?
અને તમે સલાડ એ કમ્પ્લીટ કરી દીધું છે એમ ને?
હમ બાઈ બધું સુધારી દીધું.
હા પછી હું તો જો સમોસાની સાથે ઈદડા લઈ આવ્યો. મેં કીધું ગોપાલને નમનને કહો આજ જમી જ લેવાનું છે પેટ ભરીને, કાંઈ ઘટે નહીં. મેં કીધું આજે હવે થોડીક વારમાં જમવાનો ટાઈમ થઈ જશે. અને વિહાનને તો જો મજા આવી ગઈ, ગોપાલને નમન આવી ગયા ને એટલે એને તો જો સવારથી બસ આમ જ તે. ક્યાં મજા આવી ને આજે તને? હે ગાંઠિયા ખાઈ આવો ને તું આજે? એમ કોની સાથે ખાધા ગાંઠિયા?
આની આડે.
કોણ છે અને બીજું કોણ છે?
ગોપાલભાઈ.
કાઢો ખૂણો કાપો.
મનભાઈ.
નમનભાઈ.
મન
લંચ ટાઈમ થઈ ગયો અને બધા બેસી ગયા છે જમવા. હે ગોપાલ, નમન
આવી ચાલો જમવા.
અને વિહાનભાઈએ જો ફ્રૂટ સલાડ ચાલુ કરી દીધું, એને તો બીજું કઈ જમવું નથી.
ચાલો જમવા.
ચાલો જમવા. હે જો જમી લઈએ ફટાફટ. મેડમ તો રસોઈ બનાવે છે અને બા બધાને પીરસે છે અને અમે બધા બેસી ગયા છીએ જમવા માટે. જમી લઈએ ફટાફટ.
શાંતિથી ઓ ગોપાલ, નિરાતે.
હા જો ભાઈ, શાંતિથી જમજો ભાઈ બધા.
એકદમ નિરાંતે.
ચલો, ગોપાલ ને નમનની વિદાય સમારંભ છે ભાઈ, અત્યારે બેનું વિદાય સમારંભ છે ભાઈ.
વિદાય તમારો
જમી લીધું ને હવે જમીને જો એને હવે રવાના કરીએ છીએ, કેમ કે એમને
ખાધા ભેગો કોકડો બહાર છે.
કેમ કે એમને પાછું શું છે, સમય ઉપર પહોંચવાનું છે ભાઈ. ત્યાં એમને સાડા ચારે ફંક્શન છે એટલે ત્યાં પહોંચી જવાનું છે મહુવા. અને હવે આપણે જો ભાઈ આપણી નાની ધનોની વિદાય કરી દઈએ છીએ અહીંયાથી. હવે જલ્દી એના ઘરે પહોંચી જાય. અને તમે ભાઈ શાંતિથી બંને જજો ભાઈ. હા બસ, હા એમ સ્પીડ વધારે સ્પીડમાં ન ચલાવતા અને હેલ્મેટ પહેરી લેજો.
મહાદેવ.
ચાલો મહાદેવ ભાઈ, જલ્દી મળશું પાછા.
Three hours later.
જો મેલડીમાં એ જાય છે, પાંચ વાગી ગયા છે કા, જમીને સુઈ ગયા તા.
હા પાંચ વાગી ગયા. ગોપાલને હા ગોપાલને ગયા પછી થોડીક વાર આજે રવિવાર હતો તો આરામ કરી લીધો અને હવે જઈએ છીએ મેલડીમાં મંદિરે.
હા, મન્નત છે જીગરની તો પૂરી કરી આવીએ.
તો ગાડી હા હા ગાડી સર્વિસમાં જો આપવા જેવી થઈ ગઈ છે હવે.
આમ જો એની
કચ્છમાંથી આવ્યા પછી શું છે કંઈ ઉપયોગમાં લીધી નથી ને.
દશા કેવી થઈ છે કા.
હા એટલે જ તે ને. હવે હા
તો ચાલો જાશું.
પેટ્રોલ કેમ
ચલો.
વિહાને તૈયાર થઈ.
પૂરું થઈ ગયું હવે?
શું
હા
પેટ્રોલ કેમ પૂરું થઈ ગયું?
પેટ્રોલ તો પૂરું થાય ને, ચાલે તો
કેમ પૂરું થઈ ગયું હવે? લેવું પડશે.
પુરાવવું પડશે કા.
હા, પછી આમાં પાણી રાખવું પડશે
જો દાદા શું કહે
હા દાદા
થોડું.
તમને?
હું પૂછે તને જો
મારી જાનમાં.
એ એની જ જાન હોય, સીતુ કાકાની પેલા હોય જાન. પહોંચી ગયા છે મેલડીમાના મંદિરે અને શ્રીફળની ખરીદી કરી લો. શ્રીફળ વધેરવાનું છે એટલે શ્રીફળ લેવા હવે ઉતરીશું અને ગાડી પાર્ક કરે ત્યાં હું શ્રીફળ લઈ લઉં. માતાજીના દર્શન કર્યા ને હવે આપણે શ્રીફળ એ વધેરી દઈએ, બરાબર.
હા અને આરતીનો સમય જ હતો ભાઈ, એટલે અહીંયા આવ્યા ને એટલે આરતી ચાલુ જ હતી.
હા, ગઈ વખતે આપણે આવ્યા ને ત્યારે આરતી ચાલુ જ હતી.
હા ત્યારે આરતી ચાલુ જ હતી ને.
હા,
ચાલો હવે અહીંયા શ્રીફળ વધેરવાનું છે ને ભાઈ, અહીંયા વધેરી દઈએ શ્રીફળ.
પૂરું કરીશ.
હા, શ્રીફળ વધેર્યું ને હવે જો સરસ મજાનો નજારો જોવા બેસી ગયા કા.
બ્લોગ પૂરો કરવો છે હવે. હા, અહીંયા જ્યારે પણ આવીએ ને અહીંયા મેલડીમાન મંદિરે, ત્યારે અહીંયા તો ભાઈ ટાઈમ થોડોક વિતાવવાનો જ, કેમ
મને લાલ કલરનું
હા
કે એકદમ સુકૂન કહેવાય ને, એકદમ શાંતિ એમ.
હા, તળાવ છે.
એકદમ શાંતિ.
આપણે કુદરત, હા, કુદરતની સમીપ હોય ને એવું લાગે અહીંયા.
અને આપણે તો જ્યારે આવીએ ને ત્યારે સનસેટ સનસેટ થતો હોય જ્યારે આવીએ ત્યારે.
હા, સનસેટ આપણે આવીએ જ સાંજના ટાઈમે, એટલે સનસેટ તો સાંજે જ થવાનો છે. અને આમ મેં કીધું ને એવું કે કુદરતની સમીપ હોય ને એવું લાગે, કેમ કે એકદમ શાંત વાતાવરણ હોય ને.
હા હા,
એટલે જ્યારે તમે એકાંતમાં હો ને, જ્યારે આપણે કહીએ ને સવારનો સમય બ્રહ્મ મુહૂર્ત, ત્યારે એવું જ હોય એમ કે આપણે ભગવાનની નજીક આવી જાય, આપણે અંદરનો આપણો અવાજ છે ને એ આપણને સંભળાતો હોય.
હમ,
અને મંદિર છે ને પવિત્ર જગ્યા જ છે, મંદિર છે, મસ્જિદ છે, આપણે ઈશ્વર અલ્લાહ બધા જ સર્વધર્મ આપણી માટે સમાન જ છે. એટલે એવી કોઈ પણ પવિત્ર જગ્યાએ જાય ને ત્યારે આપણે કનેક્ટિવિટી કરતા હોય ને એવું ફીલ થાય છે.
એવું લાગે. હા,
બાકી ભગવાન એવું નથી મંદિરમાં કે મસ્જિદમાં કે બધી જગ્યાએ અત્ર તત્ર સર્વત્ર હોય છે, પણ એક એક હા.
અત્ર તત્ર સર્વત્ર છે. આપણે બે સાથે બોલ્યા, મહેમાન આવશે આપણી ઘરે.
અને આ આજે આવ્યા જ હતા ને મહેમાન, આજે જો ને ગોપાલ ને નમન ને આવ્યા જ હતા,
હા, જય વંતા.
હા,
અને અઢી લાખની બાઇક લઈને વયા ગયા બાપા.
એની હતી તો લઈ જ જાય ને.
તો પછી અમે જો એ તો એ જ કહેતા હતા કે હવે ત્યાં જ રાખો.
ભાઈ રાજેન્દ્રભાઈએ તો કીધું તું રાખો અહીંયા.
મેં કીધું ના ભાઈ, અમારે નથી રાખવી, એ લઈ જ જાઓ તમે.
હા
અને ભાઈ જો એ બાઇક વિશે પણ થોડુંક સવારમાં જ કીધું હતું, જાણકારી આપશું તો બાઇક છે ને એ રાજેન્દ્રભાઈ લીધેલી છે, લગભગ એક દોઢ વર્ષ જેવું થયું છે, અને અઢી લાખની બાઇક હતી ભાઈ, અઢી લાખ રૂપિયાની, બરાબર.
હા. અને આપણે બંને જો અહીંયા આવ્યા છે, બા તો અહીં ચાલી ન શકે એટલે એને બા ને ઈલા કાકી બે મંદિરે બેઠા છે.
એટલે હા, બા, હા, બા ને હા કાકી બંને સામે આગળ મંદિર પાસે બેઠા છે અને અમે ત્રણેય આવી ગયા છે આ બાજુ.
હા,
અને જે રીતે તમે સપોર્ટ કર્યો છે છેલ્લી લાસ્ટ આપણે katch સિરીઝમાં ઘણો સારો સપોર્ટ કર્યો છે તમે બધાએ, એવી રીતે આગળ પણ સપોર્ટ કરતા રહેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો
શેર
શેર કરજો,
અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
કરજો ને કરજો,
સબસ્ક્રાઇબ કરજો.
હા, અને કોમેન્ટ્સ જેમ હવે જો ધીમે ધીમે કોમેન્ટ્સ શરૂ થઈ છે તો એ કોમેન્ટ્સમાં વધારો કરજો. જે કોઈ મિત્રો વિડીયો જોઈને કોમેન્ટ્સ ફરજિયાત કરજો, જય માતાજી લખી જ દેવાનું સાહેબ, અથવા તમને જે યોગ્ય લાગે લખી દેવાનું, પણ કોમેન્ટ્સ કરો ને તો અમને મજા આવે એમ.
વધારો કરજો. હા હા,
ચાલો હવે નવા વ્લોગમાં જલ્દી મળશું.
ચલો, જય વડલીવાળા મેલડીમાં, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ.